એ તો કીધું મેં લાલા.
55, 80, 85, 90, 95, 2100, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2200, 5, 10, 5,
મેં તો આવી ગયા બાપા કરી. અરે દાદા, ગેરંટેડ માલ હો.
6, 8, 10, 12, 14.
સારું, હા, હજી હાલે હે.
12 રૂપિયા બાલમુકુંદ.
2212 રૂપિયા.
2212 રૂપિયા દાદા.
2200.
હાલો બાપા. ખરા સાહેબ.
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 80, 85, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 35.
એલા પ્રીમિયમ માલ છે.
2300 30 રૂપિયા.
ઊભો રે. ઉભા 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 ઉભા.
47, 42, 42, 57, 50, 52, 54, 56.
58, 9, 22, 24, 60.
68, 70, 72, 74, 76, 80, 82, 86.
હારો.
84 રૂપિયામાં અવકાશ, 2384 રૂપિયા ભાઈ.
2384 રૂપિયા.
લખજો વિનુભાઈ, 23 કટા.
20.11.2025ના લાઈવ ભાવ આપણે નિહાળી રહ્યા છીએ. હજી આગળ જોતા રહ્યો, તમને નવા નવા તાજા ભાવ મળશે. 1190 થયા ભાઈ. હાલો, 1305 થયા છે. 1305 રૂપિયા ભાઈ.
મારો તો વારો જ નહીં આવે.
565 રૂપિયા.
11, 15, 20, 25, 20, 22, 24, 26, 38, 32, 34, 36, 38, 38.
અમારા મારા
20/11/2025 લાઈવ ભાવ તુવેર.
1262ની લીધી છે મારે.
37, 46.
હાલો લાલ.
આપણે 1262ની લીધી છે. રાસ થઈ ગઈ ભલે. કેટલા થયા ભાઈ? હવે નિરાંતે આજ તો બોલીએ.
1346 1346.
46, 47, એક જ રૂપિયો નાખી આપો.
47.
એવડો 48 કરે ને તો આપણે તો હવે 50 કરવા સીધા.
51.
હા, તો 52.
52, 53, 54, 55, 55.
દ્યો. દ્યો દ્યો.
હાલો લાલ, હાલો.
કરવા 55.
હાલો, સુપર જ છે, એમાં જવાબદારી બધી.
હાલ ભાઈ, 1354 રૂપિયામાં લખ ભાઈ જગી.
જીડીએન 2 તુવેરના ભાવ આપણે નિહાળી રહ્યા.
1390, 90, 1100, 5, 10, 15, 20, 25, 30, 35, 30.
એ 1200 તો કરો એ.
1130માં ગણેશ લેખ ભાઈ. 1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15.
હાલ હાલ, સુપર જ છે યાર.
1315માં જેકી લખો.
હાલો.
20.11.2025 આ તુવેરના ભાવ 1300ની માથે રૂપિયા થયા છે. હજી હરાજી ચાલુ છે.
45, 44, 45, 46, 48, 50, 51, 52, 53, 54, 50, 56, 58, 60, 61, 62, 63, 64, 65, 67, 67, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 84 રૂપિયા.
હાલો હાલો, સારું છે.
1084, 88, 90, 88 રૂપિયા. 1088, 90, 91, 92, 91 રૂપિયા.
હાલો હાલો, સારું છે.
92, 93, 94, 95, 96, 97, 98, 99 પૂરા. 1, 2, 2 રૂપિયા. 1102.
હાલો હાલો, સારું છે.
5, 6, 7, 8, 8 રૂપિયા, 8 રૂપિયા.
હાલો હાલો.
11 8માં.
રૂપિયા જુનાગઢ માર્કેટીંગ યાર્ડ.
85, 86, 70, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 98, 1098. તમારે આવું ક્યાં? 1100, 1, 2, 3, 4, 5, 4 રૂપિયા. 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા. 11 10.
1300, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 15.
હાલ હાલ, સુપર જ છે યાર.
13 15માં જેકી લખો. હાલો.
20.11.2025 આ તુવેરના ભાવ 1300ની માથે રૂપિયા થયા છે. હજી હરાજી ચાલુ છે.
11, 15, 20, 25, 20, 22, 24, 26, 28, 32, 34, 36, 38, 38.
અમારા મારા.
20.11.2025 લાઈવ ભાવ તુવેર.
1262 ની લીધી છે મારે.
46,
હાલો લાલ.
આપણે 1262 ની લીધી છે. રાસ થઈ ગયા ભલે કેટલા થયા ભાઈ?
1300.
હવે નિરેજ આજ તો બોલીએ.
1346.
46, 47, એક જ રૂપિયો નાખી આપો.
47.
એવડો 48 કરે ને તો આપણે તો હવે 50 કરવા સીધા.
51.
હા, તો 52.
52, 53, 54, 55, 55.
દ્યો દ્યો.
હાલો લાલ, હાલો.
કરવા 55.
હાલો, સુપર જ છે, એમાં જવાબદારી બધી.
હાલ ભાઈ, 1354 રૂપિયામાં લખ ભાઈ જેકી.
GDN 2 તુવેરના ભાવ આપણે નિહાળી રહ્યા.
40, 45, 50, 55, 60.
હા, લખી નાખ.
55 રૂપિયા.
કિલે કિલ્લાની જવાબદારી.
80.
જોઈ લો.
5, 10, 15, 20.
51 સાહેબ.
51 રૂપિયા.
બાપા, 52 કરીને દઈ દેજો.
52, 54, 56, 58, 60, 62, 64, 66, 68, 70, 72, 73,
બાપા સમજતા નથી.
86, 84 રૂપિયા.
જોઈ લઉં સાહેબ. મારે શું ભાઈ?
2200.
2284, કિરીટભાઈ, જુનાગઢ.
1160, 5 70 85 95 90, 1190 પટાભાઈ, 1190 માં લખભાઈ.
હવે ન કરે.
1190. હલભાઈ, 95 2 4 8 રૂપિયામાં લખભાઈ, 1208માં રામદેવ.